સુરેન્દ્રનગર જીલ્લાના પાટડીમાં ગતરોજ ગેસ ગળતરની ઘટનામાં બે યુવકોનું મૃત્યુ નીપજ્યું હતું. આ મૃતકોના પરિવારજનોએ આ ઘટના માટે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારબાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત ત્રણ લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે અને હાલ નગરપાલિકાના મુખ્ય કોન્ટ્રાક્ટરને ડિટેઇન કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
આ સાફ સફાઈ દરમિયાન ગેસની ગુંગળામણના કારણે કુલ બે ઈસમો અવસાન પામેલ હતા. બંને અવસાન પામનારને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડતા હોસ્પિટલના ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ અને મરણ જનારના કુટુંબી કાકા પાટડી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો હેઠળ ફરિયાદ આપેલ છે, જેમાં આરોપી તરીકે નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા કોન્ટ્રાક્ટરના મુખ્ય સંજયભાઈ પટેલના વિરુદ્ધ આપેલ હતી, જેની તપાસ હાલ અમો ચલાવી રહેલ છે.